ભુજના હરિપર રોડ ઉપર આવેલ ટપકેશ્વરી મંદિરવાળા વિસ્તારમાં રસ્તા અને લાઇટની સુવિધા તાત્કાલિક અસરથી યોગ્ય બનાવો. ખાસ કરીને ભુજનું સૌથી મોટું રમણીય અને યાત્રા સ્થળ એટલે ટપકેશ્વરી મંદિર છે. ભુજથી 8 કિલોમીટરના અંતરે આવેલ સુપ્રસિદ્ધ તેમજ ધાર્મિક સ્થળ એટલે ટપકેશ્વરી મંદિર. છેલ્લા એકાદ વર્ષથી આ ટપકેશ્વરી મંદિરવાળા વિસ્તારમાં રસ્તા અને લાઇટની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હરિપર તેમજ ટપકેશ્વરી મંદિરમાં ખાસ કરીને લાઇટ અને રસ્તાની સમસ્યા પારાવાર બની છે અને અગાઉ અનેક વખત તંત્ર સમક્ષ આ લાઇટ અને રસ્તાની સુવિધા બાબતે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈપણ પ્રકારના પગલાં લેવાયા નથી અને 8 કિલોમીટરના અંતરે અત્યંત રમણીય એવા ટપકેશ્વરી મંદિરમાં રસ્તા અને લાઇટની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યાં આવતા દર્શનાર્થીઓને આનંદ પ્રમોદમાં પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. તાત્કાલિક અસરથી આ ટપકેશ્વરી અને હરિપર વિસ્તારમાં રસ્તા અને લાઇટની સમસ્યા યોગ્ય બનાવે તેવી માગણી કરવામાં આવી છે. કચ્છનું અત્યંત મહત્ત્વનું અને રમણીય કહી શકાય તેવું આ ટપકેશ્વરી સ્થળ છે અને ટપકેશ્વરી સ્થળનો નવો રસ્તો બનાવવો જોઈએ અને લાઇટની સુવિધા વિશેષ મળવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.